આ જગત એ કર્મના સિદ્ધાંત પ્રમાણે હાલે છે. આપણે કોઈ વ્યક્તિ ગરીબને ઘર બનાવી દઈએ તો આપણો આત્મો કેટલો પ્રસન્ન થાય. આપણે બધાને કહીએ છીએ કે મેં આ પુણ્યનું કામ કર્યું છે, મેં એને ઘર બનાવી દે, ઓટોમેટિક આપણો આત્મો અંદરથી આ જીવન પ્રસન્ન થાય છે. તો વિચારો, એક ઘર બનાવી દેવાથી આપણો આત્મો, આપણે પુણ્ય આટલું કમાઈએ છીએ, આપણો આત્મો આટલો પ્રસન્ન થાય છે. તો એક વૃક્ષ વાવો ને તો એમાં હજારો પંખીઓ એના માળો બાંધીને રહે છે. પુણ્ય કેટલું! લાખો જીવાત્માઓ, સૂક્ષ્મ જંતુઓ એ વૃક્ષની છાયાની નીચે એ પોષાય છે, એ પુણ્ય કેટલું! વિચાર કરો, એક વૃક્ષ એક લાખ ટન કાર્બન ડાયોક્સાઇડ પ્રકૃતિમાંથી શોષે છે, એ પ્રકૃતિની સેવાનું કેટલું મોટું પુણ્ય. વૃક્ષ જ્યાં સુધી ઊભું છે ત્યાં સુધી, વીસ ત્રીસ વર્ષ જ્યાં સુધી એ ઊભું છે ત્યાં સુધી જેટલા પણ જીવ જંતુઓ એ બધા શાંતિ પામે, એ બધાનું પુણ્ય તમે વૃક્ષ વાવશો તો એની જમા બેલેન્સ તમારી કર્મની પીડામાં ક્યાં ને ક્યાં કામ આવશે, એ કેટલું પુણ્ય ગણાશે. કરબદ્ધ એક વિનંતી કરું છું કે આપણે ગામડાઓમાં કેમ રામ મંદિર, શિવ મંદિર કે પછી પ્રસાદી માટે, ગૌશાળા માટે ફંડ એકત્રિત કરતા હોઈએ છીએ, એવી જ રીતના ફંડ એકત્રિત કરી અને તમારા જ ગામડાઓમાં તમે ઘર ઘર દીઠ બે બે વૃક્ષો આપો, જેથી એનું સાચી રીતે એનું ઉછેર થાય, એની માવજત થાય અને એ આવનારા સમયમાં માનવ સમાજ માટે પ્રાકૃતિક આપદાઓ, ભયંકર આપદાઓથી આપણે બચી શકીએ અને એ વૃક્ષોનું ઉછેર થાય. તમે તમારી કુલદેવીને, તમે તમારા ઈષ્ટદેવને જો માનતા હો તો હું એટલું જ કહું છું વિનંતી કરીને કે એક વૃક્ષ આ ચોમાસામાં જરૂર વાવજો.